નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અમિતાભ બચ્ચનને લઈને અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો અમિતાભ બચ્ચને માફી માગી. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો બોલિવૂડ સુપરસ્ટાર અમિતાભ બચ્ચને ગણેશ ચતુર્થીના શુભેચ્છા સંદેશમાં ત્યારે થયેલી ભાષાકીય ભૂલ બદલ માફી માગી છે. ત્યારે જણાવી દઈએ કે તેમણે ટ્વિટરમાં લાલબાગ ચા ત્યારે રાજા લખતી વખતે શબ્દમાં ખામી રહી હતી. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો જે ત્યારે એક શુભેચ્છકે ત્યારે ધ્યાન દોરતા તેમણે તરત જ સુધારી આપી. બચ્ચને જણાવ્યું કે તે પોતાની ભૂલ સ્વીકારીને અને તેને સુધારવા પ્રતિબદ્ધ છે. આ પ્રસંગે તેમના પ્રશંસકોએ તેમની ત્યારે મિત્રો વિનમ્રતા અને ત્યારે તાત્કાલિક પ્રતિભાસાની પ્રશંસા કરી છે. જી હા મિત્રો, અત્યાર માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.